ફ્લેર બેવરેજિસે અમદાવાદમાં ડેરઓન એનર્જી ડ્રિંક લોંચ કર્યું. અમદાવાદ સ્થિત સ્ટાર્ટઅપ ફ્લેર બેવરેજિસે એનર્જી ડ્રિંક માર્કેટમાં ગ્રાહકો માટે તાજગી અને સ્ફૂર્તિદાયક વિકલ્પ રજૂ કરતાં ડેરઓન એનર્જી ડ્રિંક લોંચ કર્યાની જાહેરાત કરી છે. ડેરઓન એનર્જી ડ્રિંક caffeine, sugar, vitamin B, amino acid ડેરિવેટિવ્ઝનું ઉત્તમ મિશ્રણ છે, જે વ્યક્તિની ઉર્જાના સ્તર અને માનસિક પ્રદર્શનમાં સુધારો કરવા માટે તૈયાર કરાયું છે. આ એનર્જી ડ્રિંક એથ્લીટ્સ, સ્પોર્ટ્સમાં રુચિ ધરાવતા તથા તાત્કાલિક એનર્જી બૂસ્ટની જરૂરિયાત ધરાવતા વ્યક્તિઓ માટે એકદમ આદર્શ છે. આ લોન્ચ અંગે પ્રતિક્રિયા આપતાં ફ્લેર બેવરેજિસના સહસ્થાપક નીલ પટેલે જણાવ્યું હતું કે, અમે અમદાવાદમાં ડેરઓન એનર્જી ડ્રિંકની રજૂઆત કરતાં ઉત્સાહિત છીએ. અમારા ડ્રિંક વિવિધ જીવનશૈલી ધરાવતા ગ્રાહકોને પાવરફુલ અને રિફ્રેશિંગ એનર્જી પૂરી પાડવા તૈયાર કરાયા છે. તમે એથ્લીટ હો કે પછી વિદ્યાર્થી અથવા બીજા કોઈપણ વ્યક્તિને ડેરઓન એનર્જી ડ્રિંક ઉર્જાથી ભરપૂર રાખશે. ફ્લેર બેવરેજિસના સહસ્થાપક કેવિન પટેલે જણાવ્યું હતું કે, ડેરઓન સાથે અમે એવું એનર્જી ડ્રિંક તૈયાર કર્યું છે કે જે વ્યક્તિના ઉર્જાના સ્તરમાં વધારો કરવાની સાથે સાથે ઉત્તમ ટેસ્ટ પણ પ્રદાન કરે છે. અમારા ત્રણ વિશેષ ફ્લેવર્સ, ક્લાસિક, એક્ઝોટિક અને લીચી લાઇમ, ઉત્તમ ટેસ્ટ અને પસંદગીની વિશાળ શ્રેણી પ્રદાન કરે છે. અમને વિશ્વાસ છે કે ડેરઓન અમદાવાદના ગ્રાહકો વચ્ચે ઝડપથી લોકપ્રિય બનશે તથા અમને એનર્જી ડ્રિંક સેગમેન્ટમાં મજબૂત ઉપસ્થિતિ હાંસલ કરવામાં મદદ મળી રહેશે.
સંસ્થાપક ડેરઓન એનર્જી ડ્રિંકનો. અમે લોકો અત્યારે પર્ટિક્યુલર ગુજરાત, અમદાવાદથી અમે ડેરઓન એનર્જી ડ્રિંક લોન્ચ કરી છે અને એનર્જી ડ્રિંકમાં અમે અત્યારે નવા જ ફ્લેવર સાથે, જે આપણે યુથને નવી ફ્લેવર અને નવી તાજગી આપે એના માટે અમે એક નવા જ ફ્લેવર લાવ્યા છે, જે એક્ઝોટિક અને લીચી લાઇમ. નો ડાઉટ અમારી પાસે ક્લાસિક ફ્લેવર બી છે, જે અમને અમારા ફ્લેવર ઉપર એટલો વિશ્વાસ છે કે યુથને પર્ટિક્યુલરલી આ વસ્તુને રિફ્રેશમેન્ટ માટે યુઝ થશે અને યુથ એનાથી બહુ જ વધારે ખુશ થશે અમારી પ્રોડક્ટથી.
શું પ્રાઇસ છે?
પ્રાઇસ બેઝિકલી 60 રૂપિયા પ્રાઇસ છે અમારી, બરાબર, જે જનરલી અત્યારે એટલી પ્રાઇસમાં એનર્જી ડ્રિંક્સને કન્ઝ્યુમરને મળી રહેતા છે. અને અમારો પર્ટિક્યુલર જો નેટવર્કની વાત કરીએ તો અમે અત્યારે અમદાવાદની સરાઉન્ડિંગ એરિયા અને 15 દિવસની અંદર કમ્પ્લીટ બીજા સિટી લાઈક બરોડા, સુરત, રાજકોટ અને ઘણા બધા બીજા સિટીને ગુજરાતની અંદર કવર થશે અને ઓલમોસ્ટ 3 મહિનાની અંદર એન્ટાયર ગુજરાતની અંદર નાનામાં નાના ઇન્ટિરિયર એરિયામાં બી અમારી પ્રોડક્ટ તમને અવેલેબલ મળશે.
યસ.
મારું નામ કેવિન પટેલ છે. હું સંસ્થાપક છું ફ્લેર બેવરેજીસ પ્રાઇવેટ લિમિટેડનો. એમાં અમે આ ડેરઓન એનર્જી ડ્રિંક ફર્સ્ટ પ્રોડક્ટ લોન્ચ કરી રહ્યા છીએ. અમે લાસ્ટ વન યરથી આ પ્રોડક્ટ ડેવલપ કરી રહ્યા છીએ, ફોર્મ્યુલેશન ને બધું. અને આમાં જે અમે ફ્લેવર્સ જે યુઝ કર્યા છે એ જે માર્કેટ લીડિંગ કંપની છે એના સેમ આપણે ક્વોલિટી પ્રોડક્ટ યુઝ કરી છે. અને જે અમે આમાં જે માર્કેટ રીચ જે કહીએ આપણે, જે નાના નાના રિટેલર સુધી આ પ્રોડક્ટ પહોંચવા માટે અમે આખું ઓર્ગેનાઇઝેશન ક્રિએટ કર્યું છે, જેથી કરીને અમારા અંડરમાં ટોટલ 10 ડિસ્ટ્રીબ્યુટર છે ફક્ત અમદાવાદ માટે અને એક સુપર સ્ટોકિસ્ટ છે જે આ બધા ડિસ્ટ્રીબ્યુટરને સર્વ કરશે, જેથી કરીને નાનામાં નાનું રિટેલર બી આ પ્રોડક્ટને પ્રાપ્ત કરી શકે.